તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બસ નીચે ભાખરી ખાવા આવતો રહ્યો છું ને આજે ઘડિયાળ પહેરતા ભૂલી ગયો છું. ફટાફટ ભાખરી આપી દે. રોટલીના કડકડિયા બનાવ્યા છે, હેતાંશને નાસ્તામાં લઈ જવાના છે ને એટલે તો ભાખરી ખાઈ લઉં અને પછી ઓફિસે કે ખાઈ લ્યો, એટલે પછી ઓફિસે જાઉં અને પછી બપોરે મળું. આજ પાછું ફૂલ ફેમિલી એમ સાથે છીએ, બસ એક કાકી નથી, બાકી બધા જ અહીંયા જમવાના છે, એટલે બપોરે પાછો મળીશ.
કાકી કેટલા સમય પછી એના પિયર મળવા ગયા છે.
હા, તો એ મળવા ગયા છે. બાકી ભાખરી છે, ભાજી છે અને બસ આટલું જ છે ને ચા. તો ફટાફટ જમી લઉં.
ચાલી
ભાભી કાકી મળવા ગયા છે મુંબઈ, એટલે એ મુંબઈ છે, ત્રણ ચાર દિવસથી ફરે છે અલગ અલગ જગ્યાએ, સારા સારા લોકેશને ફરે છે. મેં તો એ લોકેશન પહેલી વાર જોયા, એટલે હું ક્યારેક ત્યાં જઈશ તો તમને બતાવીશ અલગ અલગ જગ્યાઓ બધી. ચાલો ફટાફટ જમી લઉં હું.
ગયા છે, મળવા નથી ગયા, એના પપ્પાને શ્રાદ્ધ છે તો એટલે ગયા છે.
અચ્છા, એટલે ગયા છે, ઓકે. તો મેં ભાજી લીધી ત્યાં તે જો જનકભાઈ અને કાકા બંને આવી ગયા. હવે સાથે અત્યારે સવારે જમી લેવું, બપોરે જમી લેવું, સાંજે જમી લેવું. એ હેતાંશ આવી ગયો, કેવું મસ્ત બોલ્યો. પણ છે ને એક વસ્તુ બતાવું, આ હેતાંશ કેવો છે ખબર? કેવો છે? બોખો. હાલ અહીંયા બતાવ્યો, દાંત અંદર લઈ ગયો.
એ દાંત ઉંદરડો લઈ ગયો.
બતાવે તો કેમ પતરા ઉપર નાખ્યો?
પતરા ઉપર છે, જોઈ લેજો. જોવો તમને
નહીં, થોડો દેખાય પતરા ઉપર. એમ નહીં, તે પતરા ઉપર દાંત કેમ નાખ્યો બેટા?
બાંધસ ને મને કહેતા હતા દયાભાઈ.
તને કોણે ત્યાં નાખવાનું કીધું તો? દયાબાઈએ કીધું તું. હેતાંશનો પહેલો વેલો દાંત તૂટ્યો. હે, આજ સુધી ક્યારે એને તે તોડી નાખ્યો તો?
બહુ વેલો ન પડી ગયો.
નહીં, હાથે હાથે પડી ગયું.
તો હાથે હાથે પડી ગયો.
એ છે ને દાંત મન કરવા જાઉં તો દાંત આયા આયા મનો હતો ને મોઢું તો એમ રીતના પડી ગયો દૈરું તે
હા હા, તે હવે ત્યાં જીબડી લઈ જા તો કેવું લાગે? આમ
ગળું ગળું લાગે ને
નહીં વાગે.
ભાગે થોડુંક તો મજા આવે દાંત
લાગે.
મેં આ લબ્બર તોડી નાખ્યું મેં.
તૂટે તો. એ તો બધું તોડી નાખ્યું હોય. પછી આજે એની ખરીદી કરી બટા?
બતાય.
તારી મમ્મી વિડીયો જોઈ જશે પછી
મેં મમ્મીને વિડીયો જોવાનો ટાઈમ જ નથી.
હા તો અરે હા લે, હમણાં મમ્મીને વિડીયો જોવાનો ટાઈમ નથી એટલે કહી દે.
મમ્મીને વિડીયો જોવાનો ટાઈમ જ નથી, કહી દે.
એ નહીં, નથી કેવું, નથી કેવું,
નથી કેવું. વેદાંશ તે હોમવર્ક કરી નાખ્યું ઈ મને કે.
નહીં.
કેમ
બાકી છે
બગડે બે અને મીંડું અને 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 છે ને
વીસ વીસ કહેવાય બટા એને.
કેમ આજ હોમવર્ક બાકી છે? ક્યાં ગયો તો?
હાલ બેસી જા અત્યારે, જો આંટી કરાવી દી બધું.
હાલો, તને તને આવડે આવું કેમ કર્યું?
હાલ એકચ્યુઅલી આજે હેતાંશ એક વસ્તુ લીધી છે, પણ છે ને એ વિડીયો બતાવવા જેવી નથી. બાકી ભાભી બ્લોગ જોઈને તને ખબર પડી જાય, એટલે હું કહેતો નથી, મેં જ લઈ દીધી છે.
મમ્મી ગોળમાં ઢોરાઈ ગયું છે, એવું થઈ ગયું.
મમ્મીએ ફાટ નાખ્યું એમ.
એમ નહીં, મારી ઢોલ થઈ ગઈ અંદર.
ખોટા ખોટા બાના દેમાં.
મેં નહીં કીધું એમ, મેં મને નકર ખીજાય.
મેં મેમને એમ કીધું, મમ્મી પાણી લઈને આવતી હતી ને ત્યાં એમાં પાણી ઢોળાઈ ગયું ને તે ફાટી ગયું.
કે તે મેં મેં શું કીધું?
કાંઈ નહીં, કાંઈ ન ખીજાય.
અસલીમાં કઈ રીતના તૂટ્યું તું?
અસલીમાં હેતાંશે કલર પૂરતા પૂરતા ફાડી નાખ્યું છે.
હે, રબરથી ભૂસવા ગયો ને
એમ નહીં, એમ નહીં, અત્યારનું જ ફાટ્યું.
તો નીચે લઈ ગયો તો હું બુક
ક્યારે લઈ ગયો તો? હું લઈ ગયો નથી. હા,
તો ક્યારે ફાટ્યું?
નીચે હોમવર્ક કરવા લઈ ગયો તો નીચે.
નહીં, ખાલી એક વાર લઈ ગયો તો ને, નહોતા લઈ ગયો.
સાચું બોલ.
નથી લઈ ગયો,
આમ જો ઓફિસે આમ હું એ જ પૂછું છું, લઈ ગયો હોય.
તમને શું લાગે, લઈ ગયો હોય કે ન લઈ ગયો હોય?
અમે ઓફિસે જ આવી છે, પછી તું કઈ આવું બધું કરતો નથી ને?
નથી લઈ ગયો.
આમ જો જે રીતના ફાટ્યું હોય ને,
બા, આ બુકુ નીચે લઈ ગયો શાંતિ પાસે, આંટી પાસે.
કે નહીં, એ નથી લઈ ગયો, લઈ જ નથી ગયો, આ પડી ગયું.
જો મેં ખાલી
આજે હેતાંશ સુઈ ગયો તો જ એને હોમવર્ક નથી કર્યું.
છ વાગે જાગ્યો એટલું હું તો
આવીને તરત સુઈ ગયો તો.
થોડુંક લેસન કર્યું, પછી હજી ચાર પાંચ
લેસન લેસન
અત્યારે સાત વાગ્યા, સાત.
એને દાંત પડી ગયો કીધું, દાંત પડી ગયો કીધું.
દાંત પડી ગયો એમ કીધું. અને ક્યાં પતરા ઉપર નાખ્યો?
હું કીધું
મેં ઈ એણે નહોતું કીધું, હું જોઈ ગઈ એના મોઢામાં. મેં કીધું બોખો કેમ થઈ ગયો?
હે,
ત્યારે હેતાંશે એમ કીધું પડી ગયો.
આમ જો પૂછ તો હું કીધું, દાંત નાખ્યો તો પતરામાંથી દાંત નાખ્યો તો તે હું કીધું
તમે બોલ્યા તો હું નહીં.
બોલ, શું બોલ્યા તા?
હું બોલ્યા બા?
ના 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 ના.
હું બોલવાનું હોય
એને ખબર છે.
શું બોલવાનું હોય?
એમાં હું શરમ આવે?
ના
કેને માર દાંત પડે ત્યારે મને બોલવા થાય. લે ને,
ના, બાન પૂછ લે.
બાન ભૂલાઈ ગયું. તું બોલ ને ને માર દાંત પડી જાય તો હું બોલું?
ના ના.
બોલો, હું કેવું તું હેતાંશ?
હમ
હામો જો, કહી દે શું કહેતું તું?
હું છે? હે?
હું બોલ્યો તો દાંત નહીં ખાતે?
નકર એક વસ્તુ બતાવી દે હે હો વિડીયોમાં.
ના.
તું પેલા બોલ, નકર એક વસ્તુ બતાવી દે હે વિડીયોમાં.
કાંઈ વાંધો નહીં.
આંટીનું વસ્તુ.
અને જો આમ જો, હું તને એ કહેતો
બા ગઈ ગયો તો
તું કે ને પણ
ગઈ ગયો.
એ એમ બોલ્યો તો કે
તમે બોલ્યા તો મારું નામ લેતો થયો, મારું નામ.
કાંઈ નહીં. આમ જો, જે હોય જે હોય મારી વાત સાંભળ હેતાંશ. જો મેં કાગળ ને એવું ફાટી જાય કોઈ પણ છે ને તે ખોટું નહીં કહેવાનું. મેડમને કહી દેવાનું કે હું ભૂલમાં ફાટી ગયો, હું ભૂસવા ગયો હતો આ તે હો મમ્મી તે પાણી ઢોળાયું તે એમ, એવું નહીં કહેવાનું.
મારી મમ્મીએ કીધું તું એમ.
હાસું કહી દેવાનું કે આમ ફાટ્યું, મેડમ કે મારે નહીં. આ સુધી કોઈ મેરે ક્લાસમાં મેડમે તો પછી એવું કામ ખોટું બોલવું હો? હાસું બોલજે.
મને સ્માઈલ તમે
તને આજે માર્યો હતો
ઉલ્લુ બનાયા બનાવો છે યાર.
એ ઓલું બધા.
તું તોફાન કરતો હોય તાર મમ્મી એમ કે હેતાંશ બહુ વાતુડો,
ના ના ના,
ઉલ્લુ બનાવો છું, ઉલ્લુ બનાવો.
હેતાંશ બહુ વાતું કરે, હેતાંશ બધાને બહુ વાતું કરાવે.
આજે એક મારા બાજુમાં અડધામાં લારોઈ બેઠી, તે એક અમારા બાજુમાં એક આખી બેન્ચ બે ખાલી હતી, તે એમાં વહી ગઈ.
એવું થયું. કાંઈ નહીં, હાલો ફટાફટ લેસન કરી લ્યો.
હાલ હોમવર્ક કરી લે.
અને મમ્મી શું રસોઈમાં રેસીપીમાં છે?
મમ્મી ખાઈ ગયા.
રેસીપી ખીચડી, કઢી, રોટલા, ભાખરી, મરસા.
ખીચડી. ગુડ. ચાલો તે આ લેસન થઈ જાય ને એટલે સાથે જમી લઈએ.
અત્યારે અત્યારે આવું ન બનાવાય, બનાવે તો એવું વસ્તુ બતાડું.
શું બતાય?
ખોલવા
બાન દાદાની
જો આ કાકા
એ તો આવી ગયા આંટી.
આંટી આવી ગયા.
આ ખોલ્યું.
ઓકે સારું ચાલો. ગાઈસ તો આજે છે ને ભાભી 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 અહીંયા જો, અહીંયા છે ને એક કુદરતી વસ્તુ હેતાંશે તોડી નાખી.
હું
કુદરતી વિચાર હતો
કુદરતી વસ્તુ શું હોય?
કુદરતી વસ્તુ તો
હેતાંશ.
દાંત.
યે ક્યાં ગયો દાંત? બોખો થઈ ગયો યાર.
ભાઈ હેતાંશ નો દાંત ગયો.
બતાવી દો.
કેમ કરતા તું?
આઈ નથી ગયો ને?
હે, ક્યાં ગયો દાંત?
જાતે કાઢી નાખ્યો,
પતરા ઉપર.
પતરા પર કોણે નાખ્યો? તે નાખ્યો? કેવો લાગે તને? કેવું લાગે તને? કેવો લાગે દાંત પડી ગયો? હે, ખેંચી લીધો કે જાતે પડી ગયો?
ખેંચી લીધો.
આમ જીપ આમ તારું બહાર આવી જાય દાંત, તો એમ થઈ રહ્યું ને તો દાંત પડી ગયો.
હા હમ આગળ તો કેવો લાગે?
લોહી નીકળ્યું તું?
બોખો.
હેતાંશ, કોંગ્રેચ્યુલેશન.
પેલો વેલો લાઈફમાં દાંત તૂટ્યો.
બધાને છ વર્ષે સાત વર્ષે પડે, આને પોણા પાંચ વર્ષે પડી ગયો, બોલો લ્યો.
વેલો પડી ગયો.
અને સાડા ચાર મહિને તેને દાંત આવી ગયા હતા. વેલો છે.
આવે સમાજ કરતા વધુ હોશિયાર છે. એવરેજ એની ઉંમરના છોકરાઓ કરતા તો વધુ હોશિયાર છો. તો પછી આમ જોવો
આ ભલે બેઠો હતો.
બપોરે સુઈ ગયો તો લોહી નીકળ્યું તું? પછી નતું નીકળ્યું? મેં તો નથી કીધું કોગળા કરી નાખજે, લોહી અડાય નહીં, પછી અડવીને તો આવે નહીં જલ્દી.
સ્કૂલ એમાં સ્કૂલે નો જ પડ્યો, ઘરે આવે ચાર વાગે.
તો તાર ક્લાસમાં કોઈને પડ્યો કે ઓલો દાંત?
કોઈને
કોઈ નથી પડ્યો?
પેલો ઓલો શું પછી ઓલો પૂછો જ ના નાખો દાંત નહીં શું બોલ્યા ને બધું.
હું બોલ્યા નાખ્યો દાંત ત્યારે?
તમે સપના
મને તો ખબર જ નથી.
મને તો ખબર જ નથી, બાઈ નથી બોલ્યા.
સપના કહેતો સપના કહેતો તું
આંટી બોલે
બાએ કીધું જ નથી.
કીધું આ ખોટું બોલે છે.
નથી, બાએ કઈ કીધું જ નથી મને.
બા નથી અત્યારે, નથી, બેસણામ ગયા છે.
બા તો વહી ગયા ને,
કહેતો સપના
તું ન ગયો બારે.
મને નથી ખબર, બાએ કીધું જ નથી.
મને હતું કે હેતાંશ વાહે
તું કે
કે
થયો હશે. અને તાર મેમે પૂછ્યું તું?
નહીં.
તાર મેમે બ્રેસલેટ પહેરીને ગયો તો કઈ પૂછ્યું તાર મેમે?
તાર મેં મેં પૂછ્યું.
એમ કીધું આપણી સ્કૂલમાં અલાઉડ નથી બેસે.
હા, પછી
પછી એમ એમ કીધું કાલ બેટી નહીં આવતો.
પછી
પછી કાંઈ ના
એમ નહીં તો તે કીધું હું કેમ કે આવું અસલી છે આ કેવાય નહીં ને તારે.
એમ કે મારે મારે છે ને એમ કે માનતાનું પહેરવું પડે એમ છે.
હા
શું કહેવાનું? એમ કે મારે માનતા છે ને એટલે મારે આ પહેરવાનું છે, એને એમ કહેવાનું.
નથી ના આવું આજકાલે મારતો
લે, હમણાં તું કેતો તો મારે નાવું છે એમ, ગરમી ઉતરી જાય એટલે.
હાથ પગ
બહુ ગરમી છે પણ બહાર
આખો પલળી ગયો તો એમ તું નહોતી
બહુ
બહુ.
કેતો.
અહીંયા આવીને મજા આવી છે ને, ટાઢક છે, એસી શરૂ છે અમારે.
ગાડીમાં ઠંડી જ હોય ને, મોટી ગાડીમાં.
હા, તો તો વાંધો ન આવે. એમ હેતાંશ
હમણાં તો રમીને આવ્યો ત્યારે
એસી ફિટ થઈ ગયા.
એસી ફિટ કમ્પ્લીટ, બધું સફાઈ બફાઈ ઓકે.
ફ્રીજ ભરાઈ ગયો.
અચ્છા હા, કેતા તમને ભૂલી ગયો, આજે પાછા ઓફિસે નવા બે એસી લીધા. આ વર્ષે અમે ટોટલ કેટલા
ચાર ચાર
કાકા કાકા કાકા
ચાર એસી નવા લીધા અમે. કાકા એને
બે.
બે
બે લીધા, એટલે છ એસી અમે આ વર્ષે નવા લીધા.
આ વર્ષે નહીં, આ ત્રણ મહિનામાં.
અને ટોટલ આ ત્રણ મહિનામાં જ હા
કાકા, જો
હા, ત્રણ મહિના.
છ એસી લઈ લીધા.
એમ નો કરાય, વાગી જાય.
અને બીજું શું કેવું તું, ટોટલ કેટલા એસી થયા?
એક ફ્રીજ.
જો, એક વસ્તુ બતાડું.
એક ફ્રીજ લીધું, બે ફ્રીજ કાકાની હજી લઈ જ છે.
હા, લખાયું.
નહીં, મોડલ સિલેક્ટ થઈ ગયું છે, બે દિવસમાં આવી જશે.
મમ્મી, સાડીનું રહ્યું, સાડીનું
તે ન્યા કેમ હંતાડી દીધી?
ને હતી પડી.
ટૂંકમાં હવે રૂમે રૂમે બધી જગ્યાએ એસી થઈ ગયા. અમે અમારે ત્યાં આવશો ને હવે સાડી લેવા, તો જેટલી રૂમ છે ને એ બધી રૂમમાં એસી.
पलंग खरीदता है, नीचे मुन्नू सोता है, सुते सुते भूख लगी, भूख बली दाना नहीं, मामा गया दिल्ली, दिल्ली से गया दिल्ली।
સાડીનું કલેક્શન બહુ ફેન્સીમાં એટલું જોરદાર આવવાનું છે કે તમે વાત જવા દો. એકદમ સસ્તી રેન્જમાં આવવાનું છે. એને જ હવે તું સ્માઈલ કરીશ ને તો તું બોકો લાગીશ, બોકો.
બોકો લાગી
मामा हो गया गंदा।
કે ઓફિસ આવ્યો ને તરત મેં કીધું, મેં કીધું બોકો ક્યાં થઈ આવ્યો?
હે,
એ કે પડી ગયો દાંત.
પછી પતરામાં નાખવાનું કીધું, પતરા પર નાખ.
આ તો તાર પપ્પાને ઘરે બધા લિસ્ટ કરવા ભેગા થયા.
મારા પપ્પાને ઘરે આમ જવાના
કેમ
અત્યારે ત્યાં જ જવું છે, તો વાટે જ હતા અમે.
મારે કાલ કોટનનું કપડું લઈ જવાનું છે, તો મેં મારી મમ્મીને કીધું, મેં કાઢી રાખ.
ક્યાં? ભરત કાકે કીધું કે આ લિસ્ટ કરવા ત્યાં જવાના છે એમ.
ચાલો તો આપણે હવે ફટાફટ નીકળીએ.
કેમ લિસ્ટ કરવાનું છે? શું કરવાનું છે
હે
એ મહેમાન અહીંયા આવે, કોણ કોણ આવવાનું છે એનું લિસ્ટ કરવા.
કે
બહુ વાતોડો હો હેતાંશ, ટીચર કહેતા તેવું
બહુ વાતો કરી.
હમ.
ટીચરે કહેતા હતા અને હું ઘરે આવીને ત્યારથી કન્ટિન્યુ વાતો જ
બહુ વાતો કરી.
ટીચર કઈ કેતા?
કરે છે.
હે ઈ કહેતા હતા અમને.
મેમ કહેતા હતા મને સામે નહીં તૃપ્તિ મેમ
કોને? કાકાને?
નહીં નહીં, એને કહેતા
શું કેતા હતા?
બ્રેસલેટ નહીં યાર.
પછી
બ્રેસલેટ પણ તે સામે હાલીને બતાવ્યું હશે ને. હે હે
મને સામે મેં બ્રેસલેટ બતાડ્યું ને તે મને સામે મેં કઈ નો કીધું.
તૃપ્તિ મેમે કીધું.
હા,
એમ કે અમારે માનતાનું છે એમ કહીને પહેરજે તું, તમને મોજ કર ને.
પણ આ હેતાંશ ને આજ હોમવર્ક કરવાની બહુ આળસ થતી હતી અને બે કલાકે ખાલી બે
હે
તો ઠીક થઈ જાતે.
પેજ બે પેજ લખ્યા.
જો ટીપા ટીપા.
મમ્મી કહે તને ખીજાય નહીં.
લે વીએ હાલ નહીં ખીજાય વીએ. કેવો લાગે હવે હશે તો બોખો.
બોખા તમે દાંત કેવા ઉષા
એટલે તાર બધા દાંત પડી જાય હો, ખબર છે તને?
ક્યારે ક્યારે
તું ખાસ કેમ? હવે ચાલુ થઈ ગયો છે, ધીમે ધીમે મળશે પડવા બધા દાંત.
ના ના ભગવાન,
એ જો જે પહેલા દાંત આવ્યા હતા ને ઈ જ દાંત પડ્યા.
એ જ પેલો પડ્યો.
બે આ બે દાંત એમ પહેલા દાંત આવ્યા હતા, ઈ જ દાંત પહેલો પડ્યો.
એમ નહીં, આ ઉગી જાય ને પછી આ બધા પર
હા એમ એવી રીતના પડે, વારા ફરતી, એક હારે ન પડે.
વારા ફરતી વારા ફરતી પડે.
એમ ભગવાને ધ્યાન રાખે ને આપણું બધું. જમવા બે પ્રાર્થના કરીને બેવી સેવી ઉઠવી ત્યારે પ્રાર્થના,
ઓલા દિશા નહીં, એને એક નિશાનો પડ્યો.
ઈ દિશા સાત વર્ષની છે, બોલો.
ત્યારે એને એક પડ્યો.
હા, તઈ એને એક પડ્યો.
હેતાંશને પોણા પાંચ વર્ષે જ પડી ગયો.
મને તો એને કીધું કે મમ્મી મારા દાંત એટલે તું સાચું નથી માનતી.
મને તો આમ એક એક અડો, તમે અડો.
હજી
અડાડ ન કરાય, અડવીને તો દાંત ન આવે જલ્દી.
ના આવ્યો, એમ જ નીકળ્યો દાંત તો હતો ને ત્યારે.
ઓફિસે આવ્યો ને તો નવાઈ પડી.
એ
કેટલા પોઈન્ટ
એ આમ જો, આમ મોઢું મોઢામાંથી હવા ભર ને દાંત ભરીને હવા બહાર કાઢતો, હવા આમ દાંત, આમ દાંત બંધ કરે, કાઢ હવા કાઢ, હવે નીકળી જાય છે.
આમ જો પાછળ
લીકેજ થઈ ગયું. બારી ખુલ્લી છે એ તો બારી ખુલ્લી છે, બારી ખુલ્લી છે કે બંધ?
હા,
જોવા દે તો દાંત
ઈ બારી નહીં,
એ તો બારી ખુલ્લી,
ક્યાં?
દાંત
દાંત.
ખુલ્લી જ રાખી કે બંધ બંધ નથી કરવાની કે
કોઈ એમ ન કરે એમ.
ચાલો તો આપણે જઈએ હવે.
મમ્મી, મને દાંત તૂટી ગયો છે ને છે ને
પોચું આમ ગરમ ગરમ લાગે ને
નહીં, પછી પૂછ્યો લો નો આવે, ચાંદીનો દાંત નખાવાનો થાય.
બોલો, આ ચાંદીનું બ્રેસલેટ, ચાંદીનો દાંત,
એ એવો ચાંદીનો નખાયો દાંત ત્યાં.
એ દાંત સડી ગયા હોય ને તો એ દાંતની સિમેન્ટ ને પુરાવીને કવર કરાવવું પડે.
એને ન ખાવો.
તારે કઈ ન એ હડી જાય એની ટ્રીટમેન્ટ હોય.
મને એ દાંત નતા દીધી.
એ નવા પડે ભગવાન પાછા આપે બીજા.
જો આ પગ છે અમાર પગ.
નાના હોય ત્યારે પડે, પછી સો વર્ષના થાય ને પછી દાંત પડીને દુધિયા દાંત આવે, પાછા
મમ્મી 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 મમ્મી, માર પગ
દુધિયા,
દાંત આવે.
છે.
એવું છે.
મમ્મી જો,
પેલા પડી ગયા હોય બધા અમુક વર્ષ થાય એટલે બોખા થઈ જાય, પછી પાછા અમુક વર્ષ પછી નવા દુધિયા દાંત આવે.
મમ્મી મમ્મી જો, બસ બસ, જો જો અમાર પગ ક્યાં છે સામે.
અને બાળકને જન્મ જન્મે ને ત્યારે તે બાળકને દાંત સાથે આવે.
બસ બસ હવે બસ, હાલો ટાટા. હાલ
યોગા બાતા ને નવા દાંત ને નવો વાળ બે.
શું?
એકસો ને સાત વર્ષે અમારા બા ઓફ થયા ને તો એને નવા દાંત અને નવા વાળ આવી ગયા હતા.
હા એવું છે.
મમ્મી.
આવે ઘણા ને આવે દુધિયા, એને દુધિયા દાંત.
જીરોથી અહીંયા સુધીની સફર હેલી નથી રહી. મારી વાત કરું છું પર્સનલી, બહુ મહેનત કરી છે, બહુ બધા એક્સપિરિયન્સ કર્યા છે, ત્યારે આ ચેનલ આ લેવલે આવી છે. એ ભાવથી બાજુનો વ્લોગ હું સજેસ્ટ કરું છું ને એ તમારે જોવાનો છે. સોમાંથી નવ્વાણું નકરી ભૂલ જ હશે, તમને હસું આવશે, પણ એ અમારો સ્ટ્રગલ ટાઈમ હતો. બાજુનો વ્લોગ છે આબુનો. એ અરસામાં અમે સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં વ્લોગિંગ સ્ટાર્ટિંગ કરેલું અને જે બધા વિચારો છો તમે એવી જ રીતના અમે એમ વિચારેલું કે આપણે હિન્દી ચેનલ કરીએ, પણ આપણે gujarati બોલવાવાળા આપણને હિન્દી ફાવે નહીં. તમે ગમે એટલે ટ્રાય કરો, ન ફાવે, એ ડેલી લાઈફમાં ન ઘૂસી શકે. તો સ્પીચમાં બહુ બધી ભૂલ હશે, પણ ફેમિલી વ્લોગ છે ત્યારનું અને અત્યારનું વ્લોગિંગ જોજો કેટલો ફરક પડે છે. ડાયરેક્ટ આ લેવલ કોઈનું નથી આવતું. ઘણા મને બહુ બધા મેસેજ કરતા હોય કે ચિંતનભાઈ કે કે વ્યૂ નથી આવતા, પાંચ વિડીયો બનાવ્યા પણ કાંઈ નથી થતું, દસ વિડીયો બનાવ્યા કાંઈ નથી થતું. તો તમે પચાસ વિડીયો સો વિડીયો બનાવો ને તોય કાંઈ નહીં થાય. સ્ટ્રગલ કરવું જ પડશે, મહેનત કરવી જ પડશે, આજ ને કાલને કન્ટિન્યુ વિડીયો બનાવવા જ પડશે. હું બનાવતા એવો છું ને, કોઈ પણ યુટ્યુબરે સ્ટાર્ટિંગથી ને અત્યાર સુધી આજે તે ટોપ ઉપર બેઠા હશે ને, ટેકનિકલ ફિલ્ડમાં ટેકનિકલ ગુરુજી ટોપ ઉપર બેઠા છે ને, તો એ વિડીયો તો બનાવતા જ હશે, સમજાણો? તો મહેનત તો તમારે પહેલેથી છેલ્લે સુધી કરવી જ પડશે. તો સેમ એ જ મહેનત અમારી સ્ટાર્ટિંગની છે. વ્લોગ સજેસ્ટ કરું છું, જોવો એટલે તમને ખબર પડે આઈડિયા કે સ્ટાર્ટિંગમાં ત્યાં અમે વિડીયો ઉતારતા અને આજે અહીંયા આ લેવલે પહોંચ્યા, બરાબર? અને આવતા વર્ષોમાં પાંચ દસ વર્ષ પછી જે બ્લોગ બનાવતો છું ત્યારે આમાંય તે અમને સોમાંથી પચાસ ભૂલ દેખાશે, સમજાણું? એટલે ભૂલ થતી જ હોય. ધીમે ધીમે તમે રોજ તમે પ્રેક્ટિસમાં કરતા જાઓ, વિડીયો બનાવતા જાઓ ને, એટલે રોજ એક ભૂલ સુધરે, બરાબર? આવડતું જાય, લોહીમાં આવતું જાય, સ્પીડ આવતી જાય, બરાબર? તો એ બધી વસ્તુ થતી જાય, પણ કામ કરવું પડે. ઘણા મને એમ કહે કે થતું નથી, પણ નો જ થાય. તમે પાંચ વિડીયો જ બનાવ્યા, આવડી જાય પાંચ વિડીયો. ન ફાવે તો બાજુનો બ્લોગ છે, સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.